Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે Dediapada માં હલકી કક્ષાના કચરા કલેક્શન માટેની ઈ રિક્ષાઓના વિતરણનું બોયકોટ કરતા ધારાસભ્ય ચૈતર વસાવાના સુરમાં હવે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પણ સૂર પુરાવ્યા છે. સાંસદે મીડિયાને નિવેદન આપતા કહ્યું કે આ પ્રકારની હલકી ગુણવત્તાઓની ઈ રિક્ષાઓનું વિતરણ સાંખી લેવાય તેમ નથી અને આ કેટલાક ઉચ્ચ લેવલે બેઠેલા લોકોના સેટિંગનું પરિણામ છે, જેના કારણે આદિવાસી વિસ્તારમાં યોજનાઓના નામે ગમે તે પધરાવી દેવાનું ચાલતું હોય છે. એટલું જ નહીં, તેમણે નલ સે જલ યોજનાનો હવાલો પણ આપ્યો હતો. શું કહ્યું છે વધુમાં જુઓ આ વિડીયોમાં.
આજે Dediapada તાલુકાનો કાર્યક્રમ હતો. મને ગઈકાલ સુધી એવું હતું કે E-Rikshaw એટલે સારી હશે, સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલું એક સાધન છે, ગ્રામ પંચાયતોને ખૂબ ઉપયોગી થશે કચરો કાઢવામાં. પરંતુ સવારે જે માહિતી મળી એમાં ગરુડેશ્વર તિલકવાડામાં એ સાગબારામાં જે E-Rikshaw આપી છે એ હજુ મહિનો નથી થતો ત્યાં પડી ભાંગી છે. અને એ પણ થોડી માહિતી મળી કે એની કિંમત બજાર કિંમત દોઢ લાખની આસપાસ છે, જ્યારે એજન્સીએ બિલ બનાવ્યું છે જેમમાં જેમાંથી ખરીદ્યું છે ત્રણ લાખનું. તો આ સાધન બહાર પડેલું છે, એને કોઈ ના કહી શકે આ ત્રણ લાખનું છે. આ કચરા ઉઠાવવા માટેનું સાધન જ નથી. આપો તો કોઈ સારું સાધન આપો, એનો કોઈ સન્માનજનક રીતના એને ચલાવી શકે એવું. તો આવું તકલાદી સાધન અમે અમારા હાથે આપીએ એ યોગ્ય મન નથી લાગ્યું. એટલે એને મેં નક્કી કર્યું ને ધારાસભ્યશ્રી અને બાકીના તાલુકા પંચાયતના પ્રમુખ છે બધા જ લોકો અમારા આગેવાનો કે આ તકલાદી સાધનો નથી આપ્યા. જેમ નલ સે જલ યોજના ફેલ ગઈ છે એ જ પ્રકારે આ પ્રકારનો આ સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલ E-Rikshaw નો પણ કાર્ય એ આ E-Rikshaw છે એ ક્યારેય સક્સેસ નથી જવાની. આ એજન્સી પૈસા કમાવાના ધંધા છે અને જ્યાં જ્યાં થયા છે હું ગુજરાતની અંદર ટ્રાઇબલ વિસ્તારની અંદર ત્યાં બધા જ આગેવાનોએ, જે પણ કોઈક આગેવાનો હોય, હું નામ ઉલ્લેખ નથી કરતા પદનો, પણ એને આનો વિરોધ કરવો જોઈએ. નહીં તો આ એક ટેવ પડી જશે કે આદિવાસી વિસ્તારમાં ઠોકી બેસાડવાનું. કોઈ પણ તપાસ કરે કોઈ નિષ્ણાંત માણસોને કે ત્રણ લાખનું છે, આ ત્રણ લાખને દસ હજારનું આ છે, તો હું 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 એનો ગુલામ થઈ જાઉં, પણ એ નથી. તો આદિવાસી એરિયાની અંદર આવું શા માટે? જેમ ડીશ એક ખોટી યોજના ચાલે છે, એ જ પ્રકારનો આ આવી બધી એક પછી એક પછી એક પછી યોજના આદિવાસી વિસ્તારના ઉત્થાનના માટે આ રીતના વપરાતી રહેશે, ઉપયોગ ઉપયોગ થતા રહેશે, તો એનો આદિવાસી એરિયાનો ક્યારેય વિકાસ થવાનો નથી. સ્વચ્છતા સાથે જોડાયેલો મહત્વનો આ એક સાધન છે. આપો તો સારી ક્વોલિટીનો હોવું જોઈએ એવું મારું માનવું છે. અને હું મારા હાથે આવું તકલાદી સાધન લોકાર્પણ કરું એ મને યોગ્ય લાગતું નથી, એટલે મેં આનો બહિષ્કાર કર્યો છે. જો રાજ્ય સરકારનો, ભારત સરકારનો ઉદ્દેશ ખૂબ સારો છે, પણ ત્યાર પછીના જે વચેટિયા હોય, એના જે ગાંધીનગરમાં બેઠેલા જે ખૂબ મોટા હોદ્દા ધરાવનારા લોકો, એમનો આ પ્લાનિંગ છે. આ એજન્સી એજન્સી સાથે મળી અને આ જીમમાં આ પ્રકારનો જીમ પદ્ધતિ જ ખોટી છે. તકલાદીમાં તકલાદી સાધનો જીમમાં ખરીદાય છે, તો આ એક એક પ્રકારનું સેટિંગ છે અને કે કોણ આદિવાસીને ઠોકી બેસાડવું, કોણ બોલવાનું છે. પણ સરકારનો ઉદ્દેશ ખૂબ સારો છે. પ્રધાનમંત્રી શ્રી કે પછી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ઉદ્દેશ ખૂબ સારો છે, પણ જે એના જે વચેટિયા જે જે અધિક આમાં તાલુકા કે જિલ્લાના કેટલાક અધિકારીઓને પણ આંખી આંખી હોત નથી, ગાંધીનગરથી ઠોકી બેસાડ્યું છે. આ આની સાથે જોડાયેલા જે પણ કોઈ અધિકારી હોય, એના આઈએસ અધિકારી હોય કે પછી જે પણ કોઈ હોય.